મોહમ્મદ બેગડાએ એટલું કીધું કે ઊનો ઊનો ફળફળતો તાવો હવામાન તેલ સિંદૂર ને સિંહ. જો તમારું હિન્દુ ધર્મ હોય અને તમે કોઈ આ માતાજીની સોટલીયું રાખી રાખીને ધૂણો છો, તમારું કોઈ ભગવતી હોય, તમારી કોઈ માતાજી હોય, અરે તમારી મેલડી હોય તો તાવો પી જાવ કે નામ લેતા બંધ થઈ જાઓ. એક વાર બોલે, બે વાર બોલે, ત્રણ વાર બોલે, પણ ક્યાં તો આમ હજારો માણસ જેમ કોડવાડની માલપા બેઠું છે, એમ ધોળકાના શોખમાં હજારો માણસ બેઠું હતું. એની શેડે ધોળકા તાલુકો ચિયાડા ગામ અને ચિયાડાનો કાનિયો જોગી, કાનિયો રાવળ, કાનિયો ભેગ બેઠો હતો, જેના ઉઘાડા ડીલ, માથાનો વડિયા વાળ. એ મોહમ્મદ શાહ બેગડાએ હુકમ કર્યો કે પી જાઓ આ તાવો, હવામણ તેલ સિંદૂર ને સિંહ ઉફાળે સલેલું. હો ભાઈ, આ તાવો પી જાવ કે મારા રાજમાં નામ લેતા બંધ થઈ જાઓ. સુમિતભાઈ એક વાર બોલે મોહમ્મદ શાહ બેગડા, બીજી વાર બોલે અને ત્રીજી વાર બોલ્યો ને ક્યાં તો હજારો માણસની છેલ્લે કાનિયો જોગી, કાનિયો રાવળ બેઠો છે. એ હજારો માણસની છેલ્લે બેઠો છે ને ત્યાં એની નાભી કમરની કુંડળી જાગી ગઈ. માણસને ઓતાર ક્યાંથી આવે? માણસ ધૂળમાં હું કામ મળે? આ દેવનું ડમર વાગે ને, આ જો વાઘ ડમરનું પડું છે, આ દેવનું ડમર વાગે ને એટલે નાભી કમરની કુંડળી જાગે, જ્યાં શક્તિ બેઠેલી છે. અને રૂવાડા સમ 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 ઊભા થઈ જાય. અને કાનિયા જોગી શેડે બેઠો તો ત્યાંથી રૂવાડા સમ સમ ઊભા થઈ ગયા અને માથામાં વાળ ફટ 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 ઊભા થઈ ગયા. અને ધોળકાના શોખમાં છેલ્લે બેઠો તો ને કાનિયો જોગી નાખી ઊંચો હાથ કરી અને એક હાકલો કર્યો, ખમા કર્યો, ખમા હાકલો કર્યો, ખમા. ત્યાં તો આ કોડવાડમાં જેમ હજારો માણસ બેઠું છે ને એમ ધોળકાના ચોકમાં હજારો માણસની સુરતા કાનિયા જોગીને સામું ગઈ. અને ટાંકણી પડે તો અવાજ આવે, જેમ અત્યારે વાતાવરણ સ્થિર થઈ ગયું છે, કોઈ બોલતું નથી, એમ ધોળકાના ચોકમાં વાતાવરણ બની ગયું, કોઈ તાણીનો અવાજ નથી કરતું, ટાંકણી પડે તો એનો અવાજ આવે. અને એ ટાણે કાનિયો જોગી ધૂણતો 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 એનો અવતાર છે અને ધૂણતો ધૂણતો ચોકમાં આવ્યો. અને હવામણ તેલ સિંદૂર ને સિંહું જે ફળ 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 તાવામાં ઉફાળા ચડ્યું હતું ને એને ઊના ઊના તાવાને આમ કરીને બે હાથે પકડ્યો, મોઢે માંડ્યો. અને જેમ ગોળાનું ટાઢું પાણી પીવે એમ હવામણ તેલ સિંદૂર ને સિંહું ગોળાનું ટાઢું પાણી પીવે ને એમ કાનિયો જોગી ઘટક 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 પી ગયો. ભાઈ મોહમ્મદ શાહ બેગડો કે હું એમ ન માનું, હું ઇસ્લામ ધર્મને માનું. અને કાનિયા જોગીની હરીમાં મેલડી રમે હો. એને કીધું, હે બેગડા સાંભળી લે, તું ન માન કે ના ના તો સાંભળી લે, આ દી ઉગ્યો છે અને દી હાથમે એ પેલા ધોળકાના શોખમાં જો તારી તલવારને ટોપી ન ઉતરાવું તો હું હિન્દુ ધર્મની મેલડી ન કહેવાય.
મમછિયા બેગડો ભાગ્યો ત્યાંથી ચોકમાંથી. ઘોડા હારમાં ઘોડી છોડવા જાય ને ઘોડી તો ઘોડિયું ધૂણે, હાથી ખાનામાં હાથી ધૂણે, કુકડા માકડા બની નાચે. એ મમછિયા બેગડાને એકાવન હોરમું હતી. એકાવન હોરમું કહેતા રાણીયું, એકાવન હોરમું હતી. એ મમછિયા બેગડો રાણીના સ્મેલમાં આવ્યો ને, પણ ક્યાં તો એની એકાવન રાણીયું એકાવન હોરમું ઊભા હાથે ધૂણે. કોણ? કાનિયા જોગીની ઘુઘરિયાળી મેલડી. કોણ? કાનિયા જોગીની ઘુઘરિયાળી મેલડી બોલું છું. પાછો આવ્યો સોંગમાં અને તલવાર હેઠી મૂકી અને મમછિયા બેગડા કીધું, માં માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ, અત્યાર સુધી અખતરો કર્યો પણ માં નથી મળી, છૂટી જવું છે કે હા? સાહેબ, ધંધુકામાં બેગડા અટકના મુસલમાનો છે, સુરતમાં બેગડા અટકના મુસલમાન ભાઈઓ છે. એ મમછિયા બેગડા તેથી મારી મેલડી કીધું છૂટી જવું છે કે હા? તો મને વાલામ વાલો મેલડીને તાવો છે, તાર તાવો કરવો જોઈએ, કરીશ મારી. પછી મને વાલામ વાલો મેલડીને માંડવો કરવો જોઈએ, કરીશ મારી. પછી ત્રીજી શરત સાંભળજો, જો છૂટી જવું હોય મેલડીના દ્રોહમાંથી, મેલડીના ગુનામાંથી, તો કે તારું કબ્રસ્તાન છે, હજી જાજો સાક્ષી છે ધોળકાના કબ્રસ્તાનમાં, તારા કબ્રસ્તાનના દરવાજા ઉપર, ગેટ ઉપર મારી મેલડીનું દોઢિયું તરહુળ ખોડવું જોઈએ. આ કળિયુગમાં ખબર કેમ પડે કે મેલડી કોણ છે? કે મારી ખોલીશ. હજી કોઈ કબ્રસ્તાનમાં ધોળકા જાવ ને તો ઘુઘરિયાળી મેલડીનું દોઢિયું તરહુળ છે. મારી મેલડી કીધું કે હવે કોઈ દી ગુનો ન કરતો મેલડીનો, કારણ કે મેલડીનો ગુનો ન કરાય, મેલડીની ચોરી ન કરાય, મેલડીના હમ ન ખવાય, સોગંદ ન ખવાય. અને મેલડીનો ગુનો કરો, અરે બાપ દુનિયાની માલપા મેલડીનો ગુનો કરો ને તો તો નાગનું કરડેલું મારા હાડા ત્રણ દી જીવે, પણ કળિયુગની કાળી નાગણી મેલડી બેસી જાય અને જો ત્રીજી ઘડી જવા દે તો તો મારી કળિયુગની નાગણી મેલડી નો કહેવાય બાપ. અને તેથી તેથી કાનિયા જોગી એક આંકડો કર્યો ને, એટલે ઈ ઈ કમ્પાઉન્ડમાં બેઠેલા એકસો એસી ભુવાની એક એક આંકડો આવ્યો મેલડીનો. પણ એ કેવો હુબકો આવ્યો છે મારા બાપ.